નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. અમરનાથના વીસ દિવસમાં કુલ ત્રણ પોઈન્ટ પાસઠ લાખથી વધુ શ્રદ્ધાળુઓએ બરફના શિવલિંગના દર્શન કર્યા છે. યાત્રા ઓગણત્રીસ જૂનથી શરૂ થઈ હતી. યાત્રા માટે શુક્રવારે ચાર હજાર આઠસો એકવીસ દર્શનાર્થીઓની બીજી ટુકડી રવાના થઈ હતી. ગુરુવારે બાલતાલ અને પહેલગામથી આવતા ચૌદ હજારથી વધુ ભક્તોએ દર્શન કર્યા હતા. ગુફા મંદિર સુધી પહોંચવા માટે અડતાલીસ કિલોમીટર લાંબો પરંપરાગત પહેલગામનો રસ્તો અથવા તો ટૂંકો ચૌદ કિલોમીટરનો બાલતાલનો રસ્તો લેવાય છે. સાબરકાંઠામાં ચાંદીપુરા વાયરસના નવા ચૌદ શંકાસ્પદ કેસ નોંધાતા તંત્રમાં ભારે દોડધામ મચી જવા પામી છે, જેમાં બે રાજસ્થાન, ચાર અરવલ્લી, એક ખેડા અને સાત સાબરકાંઠાના લોકોનો સમાવેશ થાય છે, જેમાં મૃત્યુ આંક છ થયો છે. આ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે વાયરલ એન્કેફેલાઇટિસના શંકાસ્પદ કેસીસ અંગે સમીક્ષા કરી હતી. તિરાડવાળા કાચા મકાનો, આંગણવાડી અને શાળામાં જંતુનાશક દવાઓનો છંટકાવ કરવા જણાવ્યું હતું. જામનગરના કોટડા બાવીસી ગામે વીજળી પડી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. ગત મોડી રાત્રે ચાર કલાકના સમયગાળા દરમિયાન વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ થયો હતો, જ્યારે કે કાલાવડમાં સાડા ત્રણ ઇંચ, ધ્રોલમાં અઢી ઇંચ અને જોડિયામાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. જામનગર શહેર અને લાલપુરમાં વરસાદી ઝાપટા પડ્યા હતા. ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં કાળઝાળ ગરમી પડી રહી છે અને મેઘરાજાની આતુરતાથી રાહ જોવાઈ રહી છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. જ્યારથી ગૌતમ ગંભીર ટીમ ઇન્ડિયાના હેડ કોચ બન્યા છે ત્યારથી ટીમ ઇન્ડિયામાં કોહલી અને ગંભીર એકબીજા પ્રત્યે કેવું વલણ અપનાવશે તેની ચર્ચા થઈ રહી છે. કોહલીએ બીસીસીઆઈને ખાતરી આપી છે તે મુજબ ગંભીર સાથેની ભૂતકાળની કોઈ પણ ઘટના ટીમ ઇન્ડિયાના ડ્રેસિંગ રૂમમાં તેમના વ્યાવસાયિક સંબંધો પર કોઈ અસર નહીં કરે. બંને મળીને ટીમ ઇન્ડિયા માટે સાથે કામ કરશે. આઈપીએલ સહિત ઘણીવાર ગંભીર અને કોહલી વચ્ચે વિવાદ જોવા મળ્યો છે, પરંતુ કોહલીએ આશ્વાસન આપ્યું છે કે તેમના સંઘર્ષની કોઈ પણ જાતની અસર તેમના કામ પર નહીં પડે. બેંગ્લોરમાં એક મોલની અંદર ધોતી પહેરેલા ખેડૂતને પ્રવેશ ન આપવામાં આવતા ભારે વિવાદ સર્જાયો હતો, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો અને ખેડૂતો દ્વારા તેનો ભારે વિરોધ કરવામાં આવ્યો હતો, જેના કારણે સરકાર હવે એક્શન મોડમાં જોવા મળી છે અને સરકાર દ્વારા મોલને સાત દિવસ માટે બંધ કરી દેવાનો આદેશ જારી કરાયો છે.
હવામાન વિભાગે કરેલી આગાહીના પગલે પોરબંદરમાં ભારે વરસાદ ખાબક્યો છે. થોડાક વિરામ બાદ મેઘરાજાની ફરી પાછી બેટિંગ શરૂ થઈ હતી અને ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. લોકોના ઘરોમાં અને દુકાનોમાં પાણી ઘૂસી જતા ભારે નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે બપોરે બાર વાગ્યાથી આજે સવારે દસ વાગ્યા સુધીમાં અઢાર ઇંચ વરસાદથી તારાજી સર્જાઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. પશુઓ તણાયા છે તો વાહનો ડૂબ્યા છે. રાજ્યમાં વરસાદી માહોલ છે. ખાસ કરીને જૂનાગઢ જિલ્લામાં પડેલા વ્યાપક વરસાદે તારાજી સર્જી છે. સામે આવેલી માહિતી અનુસાર જિલ્લાના પંચોતેર રસ્તાઓ વરસાદને કારણે બંધ છે. આ ઉપરાંત બાસઠ ગામ જમીન માર્ગે સંપર્ક વિહોણા બન્યા છે. એસટી બસના ચૌદ રૂટ પણ બંધ કરી દેવાયા છે. જિલ્લાના નવ ડેમ ઓવરફ્લો થયા છે અને તંત્ર દ્વારા લોકોને બિનજરૂરી અવરજવર ના કરવા માટેની અપીલ કરાઈ છે. પાકિસ્તાનમાં શાહબાઝ સરકાર દરેક મોરચે નિષ્ફળ દેખાઈ રહી છે. થોડા મહિના પહેલા યોજાયેલી ચૂંટણીમાં પીએમએલએને કોઈક રીતે સરકાર તો બનાવી, પરંતુ જનતાનો વિશ્વાસ જીતવામાં સફળ નથી રહી. આ દરમિયાન પાકિસ્તાન સરકારે એક નવો આદેશ જાહેર કર્યો છે અને પાકિસ્તાનમાં સોશિયલ મીડિયા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ઉપર પણ પ્રતિબંધ મૂક્યો છે. આ નવો પ્રતિબંધ ટ્વિટરના પ્રતિબંધના થોડાક મહિના બાદ જ લગાવવામાં આવ્યો છે. હવામાન વિભાગ દ્વારા અડધા ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ સહિત નવ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાના પગલે રેડ એલર્ટ અને જામનગર, ભાવનગર, કચ્છ સહિતના અગિયાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત અમદાવાદ, આણંદ સહિતના જિલ્લામાં પણ ભારે વરસાદના પગલે યલો એલર્ટ જાહેર કરાયું છે. ગીર સોમનાથના વેરાવળમાં વહેલી સવારથી જ ભારે પવન સાથે વરસાદ આવ્યો છે. જોકે વરસાદ શરૂ થતાં અગિયાર કેવીના વીજ પોલ ધરાશાયી થયા છે અને પોલ ધરાશાયી થતાં વીજ પુરવઠો પણ ખોરવાયો છે. આ પોલ તૂટતા ડારી અને છાત્રોડામાં વીજ પુરવઠો ખોરવાયો છે. ઉપરાંત રેયાન કંપનીના ગેટ પાસે મહાકાય વૃક્ષ ધરાશાયી થતાં અગિયાર કેવીના સાત વીજ પોલ ધરાશાયી થયા છે. અતિભારે વરસાદની આગાહી વચ્ચે અનેક જિલ્લાઓમાં એનડીઆરએફની ટીમ્સ તૈનાત કરવામાં આવી છે. વડોદરા, નર્મદા, કચ્છ, રાજકોટ, વલસાડ અને દ્વારકામાં એનડીઆરએફની ટીમ્સ તૈનાત કરાઈ છે. આ ઉપરાંત જૂનાગઢ, ભાવનગર, અમરેલી, સુરત અને ગીર સોમનાથમાં પણ એનડીઆરએફની ટીમ્સ તૈનાત છે. અતિ ભારે વરસાદની આગાહીના પગલે તંત્ર એલર્ટ મોડ પર જોવા મળ્યું છે. પોરબંદર શહેર અને જિલ્લામાં તો જળ તાંડવની સ્થિતિ જોવા મળી રહી છે અને ચોતરફ માત્ર પાણી જ દેખાઈ રહ્યું છે.
માઇક્રોસોફ્ટમાં આવેલી ટેકનિકલ ખામી પાછળ સાયબર અટેક જવાબદાર હોવાની એક આશંકા છે. વિશ્વભરમાં એરલાઇન્સ, રેલ સેવાઓ, મીડિયા હાઉસ અને બેન્કિંગ સેવાઓ આ ટેકનિકલ ખામીના કારણે સૌથી વધુ પ્રભાવિત થઈ છે. લંડન સ્ટોક એક્સચેન્જ સ્થગિત થઈ ગયું છે. સમગ્ર વિશ્વમાં રેડિયો અને ટીવી પ્રસારણમાં પણ સમસ્યા આવી રહી છે. ઓસ્ટ્રેલિયામાં આના માટે એક ઇમરજન્સી બેઠક બોલાવાઈ છે. દિલ્હી મુંબઈ એરપોર્ટને પણ અસર થઈ છે. જોકે અમેરિકા, ઓસ્ટ્રેલિયા અને જર્મનીમાં તેની સૌથી વધુ અસર દેખાઈ રહી છે. અમેરિકાના મિલવોકીનામાં રિપબ્લિકન પાર્ટીના સંમેલનમાં પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે પાર્ટી તરફથી રાષ્ટ્રપતિ પદની ઉમેદવારી સત્તાવાર રીતે સ્વીકારી લીધી છે. આ પ્રસંગે ટ્રમ્પે પેન્સિલ્વેનિયામાં તેમના પર થયેલા જીવલેણ હુમલાને યાદ કર્યો હતો. તેમણે કહ્યું કે હું ખૂબ જ ભાગ્યશાળી વ્યક્તિ છું. હું એ હુમલામાંથી બચી ગયો કારણ કે ભગવાન મારી સાથે હતા, પરંતુ રેલીમાં હાજર લોકોને લાગ્યું કે હું મરી ગયો છું. બાંગ્લાદેશમાં સરકારી નોકરીઓ માટે આરક્ષણ પ્રણાલીમાં સુધારાની માંગને લઈને વિદ્યાર્થીઓના વિરોધ દરમિયાન ઘણી જ હિંસા થઈ હતી. ગુરુવારે રાજધાની ઢાકા અને અન્ય સ્થળોએ હિંસા ફાટી નીકળતા ઓછામાં ઓછા અઢારથી વધુ લોકો માર્યા ગયા છે અને પચીસોથી વધુ લોકો ઘાયલ થયા છે. આ સાથે જ વિરોધ પ્રદર્શનની શરૂઆતથી અત્યાર સુધીમાં મૃતકોની સંખ્યા વધીને પચીસ થઈ ગઈ છે. સવા ચાર મહિના બાદ મળેલી રાજકોટ મનપાની સામાન્ય સભામાં ભાજપના શાસકોની મનમાની અને જોહુકમી સામે આવી છે. વિપક્ષ દ્વારા પૂછાયેલા પ્રશ્નો અંગે ચર્ચા કરવાના બદલે કેટલી ગ્રાન્ટ મળી તેનું વાંચન કરાયું હતું. જ્યારે કોંગ્રેસના કોર્પોરેટરે અગ્નિકાંડનું નામ લીધું તો તેમને બળપ્રયોગથી બોર્ડની બહાર કાઢવામાં આવ્યા હતા. આ સિવાય અગ્નિકાંડના પીડિતો અંદર ન આવી જાય તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું હતું. ઉત્તરાખંડના રુદ્રપ્રયાગમાં ઋષિકેશ બદ્રીનાથ હાઈવે પર બની રહેલા સિગ્નેચર બ્રિજનો એક ભાગ તૂટી પડ્યો છે. સદભાગ્યે કોઈ જાનહાનિ નથી થઈ. ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ વર્ષ બે હજાર બાવીસમાં પુલ ધરાશાયી થયો હતો, જેમાં બે મજૂરોના મોત થયા હતા. નરકોટામાં લગભગ પાસઠ કરોડ રૂપિયાના ખર્ચે રેલવેની મદદથી બે હજાર એકવીસના વર્ષથી આ સિગ્નેચર બ્રિજનું કામ શરૂ કરાયું છે. તેવામાં ઇરેક્શન એલિમેન્ટ તૂટવાથી બ્રિજનો એક ભાગ તૂટી ગયો છે. જાહ્નવી કપૂરની ઉલઝનું ટ્રેલર બે મિનિટ અને તેત્રીસ સેકન્ડનું છે. આ ટ્રેલરમાં એક મિનિટ અને ઓગણીસ સેકન્ડમાં એક ફ્રેમ દેખાય છે, જેમાં એક મોટી રેલીનું આયોજન થતું જોવા મળે છે. તેમાં એક ધ્વજ પણ દેખાઈ રહ્યો છે, જે જોઈને લોકો કોમેન્ટ્સ કરી રહ્યા છે કે આ પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનની પાર્ટી તહેરીકે ઇન્સાફની સભા છે. આ રેલી માટે જલસા શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને પાકિસ્તાનમાં ટ્રેલરને ખૂબ જ શેર કરાઈ રહ્યું છે.
National Highway Authority of ઇન્ડિયાએ એક નવો નિયમ લાગુ કર્યો છે, જે અંતર્ગત જેમના વાહનોમાં ફાસ્ટેગ નથી લાગેલો તેમની પાસેથી ડબલ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. સૂચનાઓમાં કહેવામાં આવ્યું છે કે આગળના કાચ પર ફાસ્ટેગ ના લગાવવાથી ટોલ પ્લાઝા પર બિનજરૂરી વિલંબ થાય છે, જેના કારણે લાઇનમાં ઉભેલા અન્ય વાહનોને મુશ્કેલી પડે છે. આના કારણે જ આ નિર્ણય લેવાયો છે કે જેમના કાચ ઉપર ફાસ્ટેગ નહીં લાગેલો હોય તેમની પાસેથી ડબલ ટેક્સ વસૂલાશે. બ્રિટનના લીડ્સ શહેરમાં ગઈકાલે રાત્રે હુલ્લડો થયા હતા. શહેરની વચ્ચે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને ઉત્પાત મચાવ્યો હતો. બસને આગ ચંપી અને પોલીસના વાહનો ઉપર પણ હુમલો કરવામાં આવ્યો હતો. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોમાં ભીડમાં બાળકો પણ જોઈ શકાય છે. એવું સામે આવ્યું છે કે ચાઇલ્ડ કેર એજન્સીએ બાળકોને તેમના માતા પિતાથી અલગ કરી ચાઇલ્ડ કેર હોમમાં મોકલ્યા એટલે આ હુલ્લડ થયું છે. હવામાન વિભાગે આગામી ચાર દિવસ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ જાહેર કરાયો છે. ગુજરાત પર એક સાથે ચાર સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જેથી રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડશે. આ સાથે જ ભારે કડાકા ભડાકા તેમજ પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા છે, એટલે કે વાવાઝોડી સ્થિતિનું સર્જન થશે. ભારતીય નૌકાદળ દિવસે ને દિવસે આધુનિક બની રહ્યું છે ને તેમાં સંરક્ષણ મંત્રાલયની સૌથી મોટી ભૂમિકા છે. હવે સરકારે એક મોટો નિર્ણય લીધો છે. સંરક્ષણ મંત્રાલય ભારતીય નૌકાદળ માટે નવા યુદ્ધ જહાજોના નિર્માણ માટે સિત્તેર હજાર કરોડ રૂપિયાનો મોટો કોન્ટ્રાક્ટ આપવા જઈ રહ્યો છે. આ અત્યાધુનિક સ્ટીલ્થ ફ્રિગેટ ભારતમાં બાંધવામાં આવનાર સૌથી વધુ ટેકનોલોજીકલ અદ્યતન જહાજો બનવા જઈ રહ્યા છે. અમેરિકાની space agency National Aeronautics and એડમિનિસ્ટ્રેશનની આર્થિક સ્થિતિ કથળી હોવાના અહેવાલને પગલે નાસાના ચંદ્ર મિશનને ફટકો પહોંચ્યો છે, જેમાં ખર્ચમાં અસાધારણ વધારો તેમજ પ્રક્ષેપણમાં વિલંબને કારણે તેનો પ્રોજેક્ટ ગોંચમાં પડ્યો છે. આ મિશનને આગળ ધપાવવા ચારસો પચાસ મિલિયન ડોલરનો ખર્ચ કરી દીધો છે અને હવે પ્રોજેક્ટ અધવચ્ચે અટવાયો હોવાથી ખર્ચમાં હજુ પણ વધારો થવાની સંભાવના છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.